જય ગૌ માતા મિત્રો, ગાય આધારિત પ્રાકૃતિક ખેતી ચેનલમાં, ન્યૂ યુટ્યુબ ચેનલમાં દરેક મિત્રોનું સ્વાગત છે. હું ભલુભાભી વાઘેલા, વિષય ગાય આધારિત પ્રાકૃતિક ખેતી. તેમાં મિત્રો આજે આપણે આખો આંકડો, એનું કટિંગ અને તેનું દ્રાવણ બનાવવાનું છે, તે આપ વિડીયોમાં જોઈ શકો છો. મિત્રો કટિંગ વીડિયો કટિંગ થઈ ગયો છે આજે આંકડો. તેમાં મિત્રો આ જોઈ શકો છો, ઝીણા ઝીણા ટુકડા કરવાના છે આપણે. આની અંદર પોટાશ ભરપૂર આવે મિત્રો. આની અંદર કઈ રીતે બનાવવું, કઈ પદ્ધતિથી ઉપયોગ કરવો, તેનો આખો વીડિયો મિત્રો જોજો એટલે આખો ખ્યાલ આવી જશે. આ ડ્રમ છે બસો લીટર પાણીનું, એમાં એકસો એંસી લીટર પાણી નાખેલું છે મિત્રો. તેની અંદર આપણે આંકડો મેળવવાનો છે બધો મિત્રો. વીસ કિલો આંકડો છે આજે. ત્યાર પછી મિત્રો વાળી બે કિલો ગોળ છે, તેનું દ્રાવણ છે. આ રહ્યું ગાય માતાનું તાજું ગોબર છે મિત્રો, અને આ છે ગૌમૂત્ર. તો મિત્રો સૌપ્રથમ આપણે બે કિલો દેશી ગોળ લેવાનો છે, ત્યાર પછી પાંચ કિલો ગાય માતાનું તાજું ગોબર, ત્યાર પછી દસ લીટર ગૌમૂત્ર મિત્રો, દસ લીટર ગૌમૂત્ર. આ રહ્યું બધું અંદર નાખવાનું છે, તે આપ જોતા રહેજો. હવે મિત્રો તેમાં આપણે સૌ પ્રથમ ગોબર ઉમેરીશું આમાં, જે ગાય માતાનું છે ઓલરેડી દસ કિલો. ત્યાર પછી જે આપણે પલાળેલો ગોળ છે તે મિત્રો ઉમેરીશું આમાં, દેશી ગોળ બે કિલો. અને છેલ્લે મિત્રો આપણે ઉમેરીશું આમાં ગૌમૂત્ર દસ લીટર.
તો ઓલરેડી આની અંદર મિત્રો પાણી, વીસ કિલો આંકડો, દસ લીટર ગૌમૂત્ર, બે કિલો દેશી ગોળ અને પાંચ કિલો તાજું ગોબર આની અંદર એડ થઈ ગયું મિત્રો. હવે આની અંદર આપણે વીસ દિવસ રહેવા દેવાનું છે મિત્રો આ દ્રાવણને. ત્યાર પછી કોઈ બી ફળ બેહવાની અવસ્થા હોય ત્યારે મિત્રો પોટાશની કમી પડતી હોય છે, તો અઢી વીઘે એક બેરલ મિત્રો આને પાઈ નાખો તો તેનાથી તેની જે પોટાશની કમી છે એ દૂર થશે, એનો ગ્રોથ સારો થશે, વિકાસ સારો થશે. ત્યાર પછી જેને ફળ હશે તે મિત્રો એકદમ દાણો સાઈઝ મોટી થશે અને ઘણા બધા ફાયદા થશે મિત્રો. તો દરેકે દરેક મિત્રોને ગાય આધારિત પ્રાકૃતિક ખેતી કરવા મારી નમ્ર વિનંતી છે. કોઈ બી કામ પડે મિત્રો તો મને ફોન કરી શકો છો. મારો નંબર છે છન્નું બે તેતાલીસ ત્રેવીસ સાત અગિયાર. ચોવીસ કલાક મિત્રો ચાલુ હોય છે. આપ જોઈ શકો છો દ્રાવણ ઓલરેડી તૈયાર થઈ જશે. ત્યાર પછી તમને બીજો વિડીયો હું બતાડીશ. અસ્તુ, ભારત માતા કી જય, જય જય જવાન, જય કિસાન. મિત્રો, આપણી યુટ્યુબ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ અવશ્ય કરજો.